અને જુનાગઢ જિલ્લાનું ન માત્ર મુળાસિયા પણ સરોડ ગામ પણ બેટમાં ફેરવાયું છે. સૌરાષ્ટ્ર અને મેઘરાજાએ ધમરોળ્યું છે. ગઈકાલ રાતથી રાતથી તોફાની બેટિંગ શરૂ થઈ હતી અને એના પરિણામ સ્વરૂપ કંઈ કેટલાય ગામ, કંઈ કેટલાય તાલુકાઓની અંદર જળબંબાકાર થઈ ગયો છે અને એમાંનું જ એક છે આ સરોડ ગામ કે જ્યાં આગળ રસ્તા પાણીમાં ડૂબી ગયા છે. રસ્તા ઉપરથી પસાર થવું એટલે જીવને જીવના જોખમને આમંત્રણ આપવા સમાન થઈ ગયું છે. સાબલીમાં કમર સમા પાણી ભરાયા છે અને લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. સંદેશ ન્યૂઝ ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યું અને લોકોની હાલાકી, લોકોની પીડા, લોકોની તકલીફનો ચિતાર મેળવ્યો.
તાલુકામાં મેઘાએ જે છે કહેર વરસાવ્યો તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને સાત જેટલા ગામડાઓ છે તે સંપર્ક વિહોણા બન્યા છે. કેશોદ તાલુકાના સરોડ હોય, અખોદર હોય કે બામણાસા ગેડ પંથકનો વિસ્તાર હોય, આ તમામ ગામો છે તે સંપર્ક વિહોણા બન્યા છે. સાબલી અને ટિલોડી નદીનું પાણી છે તે રસ્તા પર ફરી વળતા ગામનો સંપર્ક તૂટ્યો છે. આપણી સાથે ગામ લોકો છે, તેમની પાસેથી આપણે જાણશું. શું કહેશો કે જે કેટલા ગામનો સંપર્ક તૂટ્યો છે અને કયા કયા ગામોની પરિસ્થિતિ શું છે અત્યારે?
અટાણે સરોડ, અખોદર, પંચાળા, બામણાસા, પાડોદર બધા ગામોનું, બાલાગામ, બધા ગામોમાં પાણી પાણી જ છે અટાણે. જ્યાં જોઈએ રોડ ઉપર એટલું પાણી છે તો ખેતરમાં કેટલું છે તો તમારે તમે જોઈ શકો.
કેવી પ્રકારની નુકસાની છે?
નુકસાનીનો કોઈ માપ જ નથી સાહેબ. માંડવી, મગફળી હતી અને સોયાબીન હતા, બધું વયું.
કરતા હાબરી, ઓજત અને ટિલોરી. હવે હાબરીનું પાણી છે ને સીધે સીધું અહીં આવે અને આ છે ને બધું માંડવી અને ધોવાણ થઈ ગયું અને પરિસ્થિતિ છે ને ખરાબ છે પાડોદર ગામની.
આજુબાજુના જેટલા ગામડાઓ છે એમાં કેવી પરિસ્થિતિ હોય છે? ત્યાં લોકો શું કરતા હોય છે? ખાસ કરીને આવવા જવા માટેનો માર્ગ ખરો કોઈ?
બધા બધા રસ્તા બ્લોક, હા બ્લોક. અને વારંવાર રજૂઆત કરતા એ કે આ નદી છે ને નદી પોળીને ઊંડી કરાવવાની છે, પણ કોઈ કરાવી શકતું નથી.
તો ખેડૂતો જે જણાવી રહ્યા છે કે જે પાણી આવી ગયું છે, જે પૂર આવ્યું છે તેને કારણે ખેતરો ધોવાઈ ગયા છે. ધોવાણ થતાની સાથે જ મગફળી અને સોયાબીનનો જે પાકનું વાવેતર કર્યું હતું તેને વ્યાપક નુકસાની જોવા મળી છે. આ એક ગામની કહાની નથી, પરંતુ સમગ્ર ઘેડ પંથકની આ પરિસ્થિતિ છે. આપ જોઈ શકીએ છીએ કે જે રીતે પાણી સતત પ્રવાહ વધી રહ્યો છે ને જે ટિલોરી નદીમાં પાણી આવે છે, જે સાબલી નદીનું પાણી છે તેના સમગ્ર છે તે ગામમાં ફરી વળ્યું છે, ખેતરોમાં ફરી વળ્યું છે, તેને કારણે વ્યાપક નુકસાની જોવા મળી રહી છે. આ ઘેડ પંથક વિસ્તાર હોય છે, આ તમામ જે પાણી છે તે તેના અહીં ભરાઈ ચૂક્યું છે અને નીચેના વિચાર ગામોને તમામને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. કેતન સંદેશ ન્યૂઝ, સરોડ.